શાંતિ સુઈ રહ્યો, ટાઈમ નથી જવા દેવાનો. હા, હાજા થઈ જાવ પછી કરજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં થશો ને આપણે મજામાં છીએ ને આજ ફરી એકવાર અમારા નવા બ્લોગમાં તમારું બધાનું ખૂબ સ્વાગત છે. ને કાજલને હજી તો ગામડે છે, ઘરે આપણે એકલા છીએ ને ઘરની હાલત જો બહુ ભંગાર થતી જાય છે. અને અત્યારે આપણે મૂકી દીધી છે ચા, અને ચા બને છે ને નીચેથી જો ફાફડા લેતા આવ્યા છે. તો હાલો ફાફડાને એવું નાસ્તો કરી લઈ, પણ હાથે ચા બનાવવાની છે, પછી પાછા હાથે ભાણા ધોવાના છે અને આ બધું સાફ સુફ કરવું જોઈશે, પાછું કચરો આજ લઈ જવાનું છે, તો ઓલી બાજુ પડ્યું છે મંદિર બાજુ. તો હાલો ફેમિલી, હવે ચા પાણી નાસ્તો કરી લઈને પછી ફેમિલી આપણે નાસ્તો કરવા બેઠા ત્યાં પછી અમારા મકાન માલિક આવ્યા અને પરોઠા આપી ગયા. તો હવે બધું પડ્યું રહે એમ જો, ફાફડા ને કઢીને મરચાં પોપૈયા ને. હાલો જામો મારી દઈએ. ફાફડા આપણા બહુ ફેવરેટ હો, કોના કોના ફેવરેટ છે કમેન્ટ કરજો પાછા. પછી પાછા કશું લઈને જવા દઈ કામે, પછી પાછો કામે આવી ત્યારે મળીશું, પણ જ્યાં સુધી પાછા તમે બધા કાજલ હારે બનાવી રહ્યો.
હેલો યુટ્યુબ ફેમિલી, તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધા કેમ છો? જો કે બધા મજામાં રહેશો ને મજામાં જ રહેવાનું છે. તો આપણે આ ઘરે આવી ગયા છે ઢીંગુબેનના બેનપણી.
रुको जरा, सबर करो।
બેનપણી છો મારે ઢીંગુ નહીં તું? હા, મારે ઢીંગુની બેનપણી છે, પણ મારે ઢીંગુ છે નહીં અને આવી છે એને મળવા. હાય કરી દે દીકા, આમ આમ હાય કરો, હાય કરો. હા, ઢીંગુને મળવા આવી છે અને ઢીંગુ છે નહીં. તો હવે ઢીંગુ આવે ત્યાં સુધી રહેશે, કા પછી એને બાની બધા બહાર બેઠા છે.
આજ તો તું પૂરી બનાવતી લાગે.
હા બટા.
કેમ, કોઈ મહેમાન આવે છે?
હા, મહેમાન આવે છે, પણ કહેવાનું નથી તને કે મહેમાન કોણ આવે છે એમ અત્યારે નથી કહેવાનું. મહેમાન આવશે તઈ કહેશું તને.
એમ છે.
ઓલી શું કરે છે તું?
નખામાં નકરા. અને આમે જો બબલાન કાર્ટૂન આવી ગયું છે. અને ફેમિલી, વિડીયોમાં બન્યા રહેજો. ફેમિલી, જો આમ જમવા બે ગયા છે. આ છે પૂરી, પાપડ, કેરી, કેરીનો રસ, સુખી ભાજી, એ બધું છે. હાલો ભાઈ જમવા. હજી મહેમાન નથી આવ્યા પાછા. ફેમિલી, જો ભાઈ ને એ આવી ગયા છે. જો ફુવા બધા આવી ગયા છે. ઈ જ તે હતા મહેમાન, એટલે એ બધા આવી ગયા છે અને જમવા બેસી ગયા. દીદુ બધા આવી ગયા. ફેમિલી, બધા જાગી ગયા છે. ના જો કુલદીપ, કુલદીપ જો.
દીદુડી પાણી પી લે.
આના જો દીદુબેન બધા જાગી ગયા છે. એમ તો હું પણ જાગી ગયો. આના જો ભાઈના બધા બધા જાગી ગયા જો.
ફેમિલી, અમારા મહેમાન જઈ રહ્યા છે હવે ઘર બાજુ, ઘરે જાય છે ભાઈ. જો રોકાઈ ગયા હોત તો. જાય છે હો ફેમિલી. હા, જાવશો.
હા, ગોદડા બોદડા ધોતા નહીં.
હજી
પણ ના જ પાડ્યું તોય તે ધોઈ નાખ્યું, ધોઈ નાખ્યું.
ખોવાણ હાલે હો.
મજા નહીં થઈ.
હે ભાઈ,
મને આજ કહેતા હતા કે તાર ગોદડા કરવા લઈ જાય, મેં નહીં લાવવા. શાંતિ સુઈ રહ્યો, ટાઈમ નહીં જવા દેવાનો. હા, હાજા થઈ જાવ પછી કરજો. દીદુડી સંપલ તો લઈ આય.
એને બાને ઘસકાવતા જાય હો.
હે હા, હાજે મને આવી સો તાન્યા વાગી જાય હોનગઢમાં.
એને બાને ઘસકાવતા જાય.
ત્રણ ઠેકાણે જાવી ને તાર તમને આમ જો તમે બેન ઉતારે વીડિયો.
હે ભાઈ, ભાઈ એના બે બાને મેણા ઘસકાવ.
હેલો ફેમિલી, આમ જો આવી ગયા છે બહુ સામાન ચોકમાં. ત્યાં જો બધા પગે લાગવા બેઠા છે. આપણે પેલા જો આ બેન જો તીતી પાસે જવાનું કરે. જો અમે તીતી બધા ઉપર છે અને આ હેઠે હતા પણ અહીં વહી ગયા, એટલે ઉપર વહી ગયા છે. આપણે પછી બહુ સામાન ચોકે પગે લાગવા જવું ત્યાં તમને દેખાડશું. વિડીયોમાં તમે બન્યા રહેજો. બહુ સામાન ચોકે પગે લાગવા આવી ગયા છે. જો જો પગે લાગવા જો જો બહુ સામાન ચોકે પગે લાગવા આવી ગયા છે. ફેમિલી, પગે લાગી પછી જાવી આપણે ક્યાં જવી તમને બતાવશું, વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે બહુ સામાન ચોકથી પગે લાગીને આવી ગયા છે. હવે આપણે જવું પાણીપુરી ખાવા. પાણીપુરી ખાવા જવી એ તમને પાછા બતાડીશું આપણે.
ફેમિલી, તો અત્યારે આપણે આવી જશે ઘરે. કેટલા વાગે ખબર છે તમને? આમ જો હાલ 12:30 હો. તો ફેમિલી, અત્યારે જો કે આમ બેઠા હતા મયુરભાઈ કારખાને, અમારે ભાઈને કારખાનું હાલે ને હીરાની ત્યાં. તો બહાર તો સન્નાટો થઈ ગયો છે આમ જો. હાવ અત્યારે આપણે આવ્યા પછી અહીંયા પથારી કરી અને આમ જો કાંઈ દેખાય છે ને સુનસાન. આમ જો આખો રોડ ખાલી, આમ જો આ બાજુ આખો રોડ ખાલી. આમ જો ના થઈ ગઈ છે આપણી પથારી. હવે આપણે હમણાં લંબાઈ દેવું. અને પણ મેં તો થોડોક પછી નાસ્તો કરી લઈએ. હું કામ ખબર થોડીક ભૂખ લાગી જેવી તેવી. આજે કાંઈ બહાર ખાવાનું જ નાસ્તો કરવા જો થોડા કેળા છે અને થોડોક ફરસાણ, તો કે બહુ ભૂખ નથી લાગી, નકર તો બીજું ફરસાણ પડ્યું છે. તો ફેમિલી, હાલો નાસ્તો કરી લઈએ ને. તો અમે આશા રાખીએ છીએ કે આજનો અમારો વ્લોગ તમને બધાને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનો ભૂલાય ન જાય પાછું. સબસ્ક્રાઈબ કરજો અને લાઇક ને કમેન્ટ ને એવું કરજો પાછા. હાલો ફેમિલી, હવે કદાચ કાલથી કન્ટિન્યુ વ્લોગ આવશે. એનું કારણ છે કે હું હવે જાઉં છું ગામડે, તો ગામડાનો બ્લોગ તમને બતાવીશ, તો જોવાનું ચૂકશો નહીં. હાલો ફેમિલી, મળીએ બીજા બ્લોગમાં. ત્યાં સુધી મને રજા આપો. Bye bye, good night, bye bye, જય માતાજી.